નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.2નો પ્રશ્ન નંબર 2 જોઈશું. તો અહીં જોવો, આપણને પ્રશ્ન નંબર 2 આપેલો છે કે નીચેનું દરેક વાક્ય ખરું છે કે ખોટું તે કહો. કે નીચે આપણને જે વાક્ય આપેલા છે તે સાચા છે કે ખોટા તે આપણે કહેવાના છે. તો અહીંયા જોવો, આપણને નીચે જે વાક્ય આપેલા છે એમાં એ વાક્ય આપેલું છે કે 16 જેમ 24 એના જેમ 20 જેમ 30. તો આમાં આપણને શું આપેલું છે? આ બંને ગુણોત્તરમાં આપેલા છે, આ ગુણોત્તરની નિશાની થાય. અને આપણે ગુણોત્તર આગળ શોધતા હતા તે ગુણોત્તરની નિશાની આમ થાય કે આનો ગુણોત્તર 16 જેમ 24નો ગુણોત્તર અને 20 જેમ 30નો ગુણોત્તર, એ બંને પ્રમાણમાં છે. એ આ નિશાની પ્રમાણ દર્શાવે છે કે આ બંનેના ગુણોત્તર પ્રમાણમાં છે તે આપણે કહેવાનું છે. તો હવે જોવો, જો પ્રમાણમાં હશે તો વાક્ય સાચું થશે અને જો પ્રમાણમાં નહીં હોય તો આ પ્રમાણની નિશાની ના લાગે એટલે વાક્ય ખોટું થશે. એટલે બંનેના ગુણોત્તર શોધવાના, 16 અને 24નો ગુણોત્તર જો શોધવાનો, 20 અને 30નો ગુણોત્તર શોધવાનો, અને પછી જો એના ગુણોત્તર સરખા મળે તો તે પ્રમાણમાં છે અને જો ગુણોત્તર સરખા ના મળે તો તે પ્રમાણમાં નથી. તો અહીં જુઓ, પહેલાં 16 અને 24 આપેલા છે, તો 16 અને 24નો ગુણોત્તર લઈએ તો ગુણોત્તર 16 જેમ 24, 24નો ગુણોત્તર થઈ જશે. ગુણોત્તર બરાબર શું થઈ જશે? 16ના છેદમાં 24. હવે 16ના છેદમાં 24, તો હવે જુઓ, આ 16 અને 24 બંને કેના ઘડિયામાં આવશે? બે વડે બંને ભાગાકાર થશે કે 8 દુ 16 થઈ ગયા, પછી કેટલા થઈ જશે? 12 દુ 24, એટલે 24 પર કટ થઈ જશે, તો 2 ને 2 કટ થઈ જશે. 8ના છેદમાં 12 આવ્યા, તો હજી તેનો ભાગ ચાલશે. બંને કેના ઘડિયામાં આવશે? બંને 4ના ઘડિયામાં આવે છે કે 4 દુ 8 અને 4 તેરી 12, એટલે અહીંથી 8 ને 12 કટ થઈ જશે, 4 ને 4 કટ થઈ જશે, એટલે વધશે શું છેદમાં 2ના છેદમાં 3. તો 2ના છેદમાં 3ને આપણે શું કહીએ? 2 જેમ 3. એટલે આનો ગુણોત્તર શું મળશે? 16 અને 24નો 2 જેમ 3 મળશે. હવે એવી જ રીતે આપણે 20 ને 30નો ગુણોત્તર શોધી લઈએ, એટલે ગુણોત્તર બરાબર હવે 20ના છેદમાં 30, તો 20 અને 30નો ગુણોત્તર લઈએ તો 20ના છેદમાં 30 થાય. 20 ને 2 અહીંયા શું થઈ જશે? 0 ને 0 કટ થઈ જશે. 20 ને 30 બંનેમાં 0 0 હતા, તો પાછળ 0 0 હોય તો તે શું થઈ જાય? કટ થઈ જાય, એટલે 2ના છેદમાં 3 આવે, જેને આપણે 2 જેમ 3 લખી શકીએ. તો આ બંનેના ગુણોત્તર શું આવી ગયા? સરખા આવી ગયા, એટલે બંને કેમાં છે? પ્રમાણમાં છે તેમ આપણે કહી શકીએ. તો બંને પ્રમાણમાં હોય તો એ વિધાન સાચું છે, એટલે આપણે લખી દઈશું કે આ વાક્ય ખરું છે, વાક્ય ખરું છે.
હવે એના પછી બી જોઈએ. હવે જુઓ, બી આપેલું છે 21 જેમ 6 જેમ 35 જેમ 10. તો હવે 21 ને 6નો ગુણોત્તર શોધી લઈએ. ગુણોત્તર બરાબર 21ના છેદમાં 6. તો હવે જુઓ, આનો આપણે ગુણોત્તર શોધીએ તો બંને ત્રણ ત્રણ વડે બંને ભાગાકાર થશે કે 7 તેરી 21, બંને ત્રણના ઘડિયામાં આવે છે એટલે 21 કટ થઈ જશે. 2 તેરી 6 એટલે 6 કટ થઈ જશે. 3 ને 3 કટ થઈ જશે એટલે 7ના છેદમાં 2 વધશે, એટલે 7 જેમ 2, એટલે એનો ગુણોત્તર કેટલો મળી ગયો? 7 જેમ 2. એવી જ રીતે 35 જેમ 10નો ગુણોત્તર શોધી લઈએ તો ગુણોત્તર બરાબર શું થઈ જશે? 35ના છેદમાં 10. હવે બંને કેના ઘડિયામાં આવે? 5ના ઘડિયામાં આવે, એટલે અહીંયા 5 દુ 10, 10 કટ થઈ જશે. અહીંયા 5 સત્તા 35 થઈ જશે એટલે અહીંયા 35 કટ થઈ જશે, 5 ને 5 કટ થઈ જશે, એટલે શું વધશે? 7ના છેદમાં 2, એટલે શું થઈ જશે? 7 જેમ 2. તો અહીંયા જુઓ, 7 જેમ 2 મળી ગયો જવાબ. તો અહીંયા 7 જેમ 2 મળ્યો, અહીંયા 7 જેમ 2 મળ્યો, તો બંનેના જવાબ કેવા આવી ગયા? સરખા આવી ગયા. બંનેના ગુણોત્તર સરખા આવી ગયા, એટલે જે આ વાક્ય છે, આ વાક્ય કેવું છે? ખરું છે અથવા તો સાચું છે. પણ વિધાનમાં આપણને ખરું આપેલ છે એટલે આપણે લખી દઈશું આ વાક્ય ખરું છે. હવે એના પછી આપણે સી જોઈએ. તો અહીંયા જુઓ, સી આપણને આપેલું છે 12 જેમ 18 જેમ 28 જેમ 12. તો હવે આપણે આનો ગુણોત્તર શોધવાનો છે. તો હવે જુઓ, આનો ગુણોત્તર શોધીશું તો પહેલાં ગુણોત્તર થઈ જશે, ગુણોત્તર બરાબર 12ના છેદમાં 18. તો બંને બેના ઘડિયામાં આવશે કે 6 દુ 12, 12 કટ થઈ જશે, 8 દુ સોરી 9 દુ 18, એટલે 18 કટ થઈ જશે, 2 ને 2 કટ થઈ જશે. હજી 6ના છેદમાં 9 છે, તો હજી એનો ભાગ કેને સાથે ચાલશે? 3 સાથે ચાલશે, એટલે 3 દુ 6, 6 કટ થઈ જશે, 3 તેરી 9 એટલે 9 કટ થઈ જશે, 3 ને 3 કટ થઈ જશે એટલે 2ના છેદમાં 3 વધશે. આને તમે બીજી રીતે પણ કરી શકો કે 6 6 દુ 12 ને 6 તેરી 18, તો બંને એકવારમાં જ કટ થઈ જશે. 6 6 6ના ઘડિયામાં પણ 12 ને 18 આવે, તો તમારે બે વાર ના કટ કરવું પડે. અને જો તમારે બે વાર કટ કરો, પહેલાં બે વાર બે સાથે કરો અને ત્રણ સાથે કરો તો પણ ચાલે. એટલે 2ના છેદમાં 3 મળી ગયો, એટલે ગુણોત્તર શું થઈ જાય? 2 જેમ 3. હવે એવી જ રીતે આપણે ગુણોત્તર 28 જેમ 12 શોધી લઈએ, એટલે ગુણોત્તર બરાબર 28ના છેદમાં 12. તો હવે જોવો, 12 ને 28, તો એ બંને કેના ઘડિયામાં આવશે? 4ના ઘડિયામાં આવે બંને, કે 7 ચોક 28 એટલે 28 કટ થઈ જાય અને 3 ચોક 12 એટલે 12 કટ થઈ જાય. છેલ્લે 4 ને 4 કટ થઈ જશે એટલે 7ના છેદમાં 3. તો શું થઈ જશે? 7 જેમ 3 થઈ જશે. તો અહીંયા તમે જુઓ કેટલો મળ્યો આપણને ગુણોત્તર? 2 જેમ 3. અહીંયા કેટલો મળ્યો? 7 જેમ 3. તો બંનેના ગુણોત્તર કેવા છે? અલગ અલગ છે. તો બંનેના ગુણોત્તર અલગ અલગ છે એટલે વિધાન કેવું થઈ જશે? ખોટું થઈ જશે. એટલે આપણે લખી દઈશું આ વાક્ય ખોટું છે, ખોટું છે. હવે એના પછી ડી જોઈએ તો ડી આપણને આપેલું છે કે 8 જેમ 9 જેમ 24 જેમ 27. તો આમાં પણ આપણે આ જ રીતે કરવાનું છે. ગુણોત્તર શોધી લેવાના બંને બંને સંખ્યાઓના, કે 8 ને 9નો ગુણોત્તર શોધવાનો, 24 ને 27નો ગુણોત્તર શોધવાનો. તો ગુણોત્તર બરાબર ગુણોત્તર 8 9 કરીએ આપણે, ગુણોત્તર 8ના છેદમાં 9 કરીએ તો આમાં બંનેમાંથી એક કોઈનો ભાગ નહીં ચાલે, કેમ કે એક સિવાય બંનેમાંથી એક કોઈના ભાગ નહીં પડે. અહીંયા 4 દુ 8 થાય ને 3 તેરી 9 થાય, તો આમાં કોઈ પણ સરખા અવયવ નીકળતા નથી. એટલે આપણો ગુણોત્તર 8 જેમ 9 8 જેમ 9 જ આવશે. આના આપણે ભાગ આગળ પાડી શકીએ નહીં, એટલે 8 જેમ 9 જ થશે. પછી હવે આપણે ગુણોત્તર 24 27 કરીએ, એટલે ગુણોત્તર બરાબર 24 જેમ 27 છે, એટલે 24ના છેદમાં 27 થાય. તો હવે આપણે આનો ગુણોત્તર શોધવો છે, તો બંને કેના ઘડિયામાં આવશે? બંનેનો 3 વડે ભાગાકાર થાય, બંને 3ના ઘડિયામાં આવે કે 8 તેરી 24, 24 કટ થઈ જશે અને પછી 9 તેરી 27, એટલે 27 કટ થઈ જશે, 3 ને 3 કટ થઈ જશે, એટલે 8ના છેદમાં 9, એટલે આપણને ગુણોત્તર શું મળી જશે? 8 જેમ 9. એટલે અહીંયા જુઓ, આપણને અહીંયા પણ 8 જેમ 9 મળ્યું હતું, અહીંયા પણ 8 જેમ 9 મળી ગયું હતું. બંનેનો ગુણોત્તર કેવો છે? સરખો છે. ગુણોત્તર સરખો છે એટલે વિધાન પ્રમાણમાં છે, એટલે વાક્ય કેવું છે? સાચું છે, વાક્ય ખરું છે. એટલે આ વાક્ય ખરું છે. જો બંનેના ગુણોત્તર સરખા આવી જાય, કે 8 જેમ 9 8 જેમ 9 ગુણોત્તર સરખા આવી ગયા એટલે વાક્ય ખરું છે. જો ગુણોત્તર સરખા ના આવે તો વાક્ય ખોટું છે. હવે એના પછી ઈ જોઈએ તો ઈ આપણને આપેલું છે 5.2 જેમ 3.9 જેમ 3 જેમ 4. તો હવે આમાં આપણે 5.2 અને 3.9નો ગુણોત્તર શોધવાનો અને પછી 3 જેમ 4નો ગુણોત્તર શોધવાનો. તો પહેલાં તો ગુણોત્તર શોધીશું. ગુણોત્તર બરાબર 5.2ના છેદમાં 3.9. તો આમાં પોઈન્ટ છે ને, બંને પોઈન્ટ ઉપર નીચે કટ થઈ જશે. કેવી રીતે કટ થાય એ હું તમને બતાવું કે અહીંયા જે 52 બે તમે સીધા કટ કરી દેશો તો પણ ચાલશે, કારણ કે અહીંયા એક પોઈન્ટ છે ને અહીંયા એક પોઈન્ટ છે, એટલે 52 અહીંયાથી પોઈન્ટ આપણે કાઢવો હોય તો છેદમાં 10 લગાડવાના. એવી જ રીતે 39માંથી પોઈન્ટ આપણે કાપવો છે તો એને ઉપર 10 લગાડશું, એટલે અહીંયા 10 ને 10 શું થઈ જાય? કટ થઈ જાય. 52 5.2 છે તો એમાંથી 5.2માં પોઈન્ટ કાઢવો હોય એટલે એમાં 52 થઈ જાય, 52 થાય એટલે છેદમાં 10 આવી જાય. એવી જ રીતે 39 છે, 39માં પોઈન્ટ કાઢવો છે, 3.9માં પોઈન્ટ કાઢવો છે, તો આપણે શું કરશું? એને 10 ઉપર લગાડી દઈશું, એટલે ઉપર નીચે બંને 10 10 કટ થઈ જશે, એટલે શું આવી જશે? 52ના છેદમાં 39 આવી જશે. હવે આપણે એનો ભાગ ચલાવતા આપણને આવડે છે કે બંને કેના ઘડિયામાં આવશે? 13ના ઘડિયામાં આવશે કે 13 ચોક 52, એટલે 52 કટ થઈ જશે. 13 તેરી 39, એટલે 39 કટ થઈ જશે. 13 ને 13 કટ થઈ જશે, એટલે 4ના છેદમાં 3, એટલે જેને આપણે શું કહી શકીએ? 4 જેમ 3 કહી શકીએ. એટલે આપણો ગુણોત્તર કેટલો આવી ગયો? 4 જેમ 3. હવે એના પછી અહીંયા આપણને બીજો ગુણોત્તર આપેલો છે. ગુણોત્તર બરાબર ગુણોત્તર બરાબર 3ના છેદમાં 4. તો 3ના છેદમાં 4 છે, 3 એકુ 3, 4 એકુ 4, 2 દુ 4, તો એનો કોઈ સામાન્ય અવયવ નીકળશે નહીં, આમાં આગળ ભાગ ચાલશે નહીં. એટલે શું થઈ જશે? 3 જેમ 4 થઈ જશે, એટલે આનો આગળ ભાગ ચાલશે નહીં. તો અહીંયા આપણને ગુણોત્તર શું મળે છે? 4 જેમ 3 મળે છે અને અહીંયા આપણને ગુણોત્તર 3 જેમ 4 મળે છે. એટલે આ બંને સરખા નથી, આમાં 4 આગળ છે ને આમાં 4 પાછળ છે. અહીંયા 3.4 છે ને આ 4 જેમ 3 છે, એટલે આ ગુણોત્તર કેવા છે? અલગ અલગ છે. એટલે વિધાન કેવું થઈ જશે? ખોટું થઈ જશે. એટલે આ વાક્ય છે તે ખોટું છે, આ વાક્ય ખોટું છે. તો આ જોવો, આપણા ઈનો જવાબ આવ્યો. એના પછી આપણે એફ જોઈશું. તો અહીંયા જોવો, આપણને એફ આપેલું છે 0.9 જેમ 0.36 જેમ 10 જેમ 4. તો હવે આપણે આનો ગુણોત્તર શોધીએ. તો હવે જોવો, ગુણોત્તર બરાબર આપણે પહેલાં જે 0.9 જેમ 0.36 છે એનો ગુણોત્તર શોધીશું. એટલે ગુણોત્તર બરાબર થઈ જશે, ગુણોત્તર બરાબર 0.9 છેદમાં 0.36. તો હવે ઉપર એમ જેમ ભાગ ચાલ્યા હતા ગુણોત્તરના, એમાં આમાં નહીં ચાલે, કારણ કે આમાં બંનેમાં અલગ અલગ પોઈન્ટ છે. આમાં એક જ પોઈન્ટ છે ને આમાં બે સંખ્યા પછી પોઈન્ટ છે. ઉપર બંનેમાં એક એક સંખ્યા પછી પોઈન્ટ હતા, એટલે પોઈન્ટ આપણે કાઢી શકીએ. પણ આમાં શું થઈ જશે કે આમાં બે સંખ્યા પછી પોઈન્ટ છે, એટલે આમાં શું થશે? 9માંથી આપણે 0.9માં પોઈન્ટ કાઢવો એટલે 9ના છેદમાં 10 થઈ જાય, ગુણાકાર ગુણાકાર, 36 છેદમાં છેદમાં રહેશે. હવે 36માંથી આપણે બે પોઈન્ટ કાઢ્યા એટલે એના ક્યાં આવી જશે? 0 ઉપર આવી જશે. એટલે એમાંથી પોઈન્ટ કાઢીએ એટલે 100 થઈ જાય. નીચે હતા એટલે એના જે પોઈન્ટ આપણે કાઢીએ એટલે 100 ઉપર લખાય ને આ ઉપર હતા તો એના પોઈન્ટ નીચે લખાશે, એટલે છેદમાં 10 આવી જશે. એટલે 9ના છેદમાં 10 ગુણ્યા 3 100ના છેદમાં 36. તો આનો ભાગ કેમ ચાલશે? 0 0 કટ થઈ જશે. હવે 9 ચોક 36, એટલે 36 કટ થઈ જશે, 9 ને 9 કટ થઈ જશે. કેટલા વધ્યા? 10ના છેદમાં 4. હજી 10ના છેદમાં 4નો પણ ભાગ ચાલશે કે 10ના છેદમાં 4 છે તો એનો પણ હજી ભાગ ચાલે. બે બંનેના બંને કેમાં આવશે? બેના ઘડિયામાં આવશે. 2 પંચા 10 ને 2 દુ 4, એટલે 10 ને 4 પણ કટ થઈ જશે, 2 ને 2 કટ થઈ જશે, એટલે 5ના છેદમાં 2 આવે. એટલે 5ના છેદમાં 2, એટલે જેને આપણે શું લખી શકીએ? 5 જેમ 2. એટલે આપણો ગુણોત્તર કેટલો મળી જશે? 5 જેમ 2. હવે એવી જ રીતે આપણે 10 જેમ 4નો ગુણોત્તર શોધી લઈએ. તો ગુણોત્તર બરાબર 10 જેમ 4, એટલે 10ના છેદમાં 4. હવે આપણે એનો ગુણોત્તર શોધવો છે તો અહીંયા આપણે 10ના છેદમાં 4 આવ્યા હતા અને શોધ્યો, તો એવી જ રીતે કે 2 પંચા 10 અને 2 દુ 4, સીધું જ આમાંથી જોઈને લખી દેવાનું કે આ 10 ને 4 કટ થઈ જશે, 2 ને 2 કટ થઈ જશે, એટલે 5ના છેદમાં 2, એટલે શું મળી જશે? 5 જેમ 2. એટલે બંનેના ગુણોત્તર કેવા આવી ગયા? સરખા આવી ગયા. બંનેના ગુણોત્તર સરખા આવી ગયા એટલે શું થઈ જશે કે આ વિધાન કેવું છે? સાચું છે. એટલે આપણે લખી દઈશું, આ વાક્ય અથવા તો વિધાન સાચું છે, ખરું છે અથવા તો સાચું છે. તો આ જુઓ, આપણા એફનો જવાબ આવ્યો અને અહીં આપણો જે પ્રશ્ન નંબર 2 હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.